નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ભારે વરસાદ બાદ હાલ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો હોય તેમ હળવોથી સામાન્ય વરસાદ વરસી રહ્યો છે. સામાન્ય રીતે વીસ સપ્ટેમ્બરની આસપાસ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે બંગાળની ખાડી સતત સક્રિય છે. બંગાળની ખાડીમાં એક બાદ એક સિસ્ટમો બની રહી છે, ત્યારે આ સપ્તાહમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ. એક જૂનથી અત્યાર સુધીમાં ગુજરાતમાં કુલ છેતાલીસ ટકા વધારે વરસાદ નોંધાયો છે. બાવીસ સપ્ટેમ્બર વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે એકવીસથી છવ્વીસ સપ્ટેમ્બરના રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ, ઝાપટા પડશે. બે આઠ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક સ્થળોએ વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થતા વરસાદ વરસી શકે છે. તેમજ આગામી અઠવાડિયામાં ઉકળાટ વધવાના પગલે છૂટાછવાયા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હજુ વરસાદ ગયો નથી. આ સાથે જ ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા પણ છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. આ વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ત્યારબાદ દસ ઓક્ટોબરથી ચિત્રા નક્ષત્ર બેસે છે. ચિત્રા નક્ષત્રમાં એટલે કે દસથી તેર ઓક્ટોબરના બંગાળની ખાડીમાં ચક્રવાત બનવાની શક્યતા રહેશે, જેના કારણે ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ થશે. પરેશ ગોસ્વામી એ ગુજરાતમાં વરસાદ, તાપમાન અને પવન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં હજુ એક વરસાદના રાઉન્ડની શક્યતા દેખાઈ રહી છે. દસથી પંદર મીટર તારીખ સુધીમાં આપણને પવનની ગતિમાં વધારો જોવા મળ્યો હતો. જો કે સોળમી તારીખથી પવનની સ્પીડ સામાન્યની નજીક આવી ગઈ છે. આગામી એક સપ્તાહ સુધી આ સ્પીડ આમ જ સામાન્યની આસપાસ રહેવાની શક્યતા છે.